બગસરા નગરપાલિકાએ પહોંચ્યા સફાઈ કર્મચારીઓ. વિવિધ માંગણીઓને લઈને તારીખ સોળ સાત બે હજાર ચોવીસના નગરપાલિકાએ ઉગ્ર રજૂઆત કરી અને ચીફ ઓફિસર હાજર ન હતા. આજે ફરી વાટાઘાટ કરી અને વિવિધ માંગણીઓ નગરપાલિકાએ સ્વીકારતા આંદોલન મોકૂફ. અહેવાલ કિરીટ જીવાણી.
આજે બગસરા ખાતે બે દિવસનું અલ્ટિમેટમ આપ્યું હતું અમે, પણ એમને કીધું છે અને બધી બાહેંધરી આપી છે કે એક એક આઠ એક આઠથી એ લોકોને બધા પ્રશ્નો અમલવારીમાં કરવામાં આવશે.
કોર્ટમાં તારીખ છે.
મારું નામ જીતુ બારિયા, સમસ્ત વાલ્મીકી સમાજ ગુજરાતના પ્રદેશ પ્રમુખ. હાલ બગસરા નગરપાલિકા સામે એક મહિના પહેલા અગાઉ સુખદ સમાધાન થયેલું હતું. તેના પ્રાણ પ્રશ્નો ઉકેલવામાં નગરપાલિકાના ચીફ ઓફિસર અને પ્રમુખ શ્રીની ઢીલી નીતિના કારણે ફરી વખત બે દિવસ પહેલા મેં અલ્ટિમેટમ આપ્યું હતું કે જો બે દિવસમાં અમારા પ્રાણ પ્રશ્નો હલ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ફરજ પડશે અને સફાઈ કામગીરી બંધ કરવાની ફરજ પડશે. તો તેના ભાગરૂપે જે અમારી માંગ હતી કે રહેબરાય નોકરી હોય, કોન્ટ્રાક્ટ પ્રથા જે સિસ્ટમ હતી તેને લઘુત્તમ વેતન આપવું, આ દરેક માંગ અત્યારે નગરપાલિકા અમારી સ્વીકારી લીધી છે અને એક આઠથી દરેકની અમલવારી થઈ જાય છે. તો તે તકે ચીફ ઓફિસર અને નગરપાલિકાના પ્રમુખ અને પ્રેસ મીડિયાનો દરેકનો અમે આભાર વ્યક્ત કરવી છે.
એવી રીબડિયા, બગસરા નગરપાલિકા પ્રમુખ પ્રતિનિધિ. અત્યારે બગસરા નગરપાલિકામાં સફાઈ કામદારના યુનિયનની આગેવાનો બધા અને બગસરા નગરપાલિકાના તમામ સફાઈ કામદારો એક રજૂઆત લઈને આવ્યા હતા. આજથી દોઢ બે મહિના પહેલાં જ્યારે એણે ઉપવાસ આંદોલન કર્યું હતું ત્યારે અમે જે વચનથી બંધાયેલા હતા એ વચનમાં થોડાક મુદ્દામાં ડિસ્પ્યુટ હતો, એટલે થોડીક ચર્ચા વિચારણા કરતા અમે આવતી એક આઠથી એના જેટલા મુદ્દા પેન્ડિંગ હતા એ બધા અમે સોલ્વ કરી નાખ્યા છે. પછી એનું લઘુત્તમ વેતન હોય, રહેમરાય નોકરી હોય, કોઈ બી મુદ્દા હોય, એ લોકો રાજી ખુશીથી એગ્રી થઈને અને અમે આજ સમાધાનની પ્રક્રિયા પૂરી કરેલ છે અને રાબેતા મુજબ કોઈ હડતાલ કરેલ નથી અને નોકરી ચાલુ જ છે એ લોકોની. એવું અમે નગરપાલિકામાં બેસીને સમાધાન કરેલ.